ગઈકાલે ગુજરાતના urja mantri એક પત્રકાર પરિષદ કરે છે. આ પત્રકાર પરિષદમાં ઉર્જા મંત્રીનું કહેવું છે કે તેમણે આ વખતે 40 પૈસા વીજળીના ભાવમાં ઘટાડો કર્યો છે. જ્યારે વધારો કરે છે ત્યારે કોઈપણ પ્રકારના સમાચાર આવી રીતે જાણવા મળતા નથી, તેઓ પત્રકાર પરિષદ નથી કરતા. પણ જ્યારે ઘટાડો થયો છે ત્યારે વાહી વાહી લૂંટવા માટે તેમણે આ પ્રકારની વાત કરી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે મામલાને લઈને આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ urja mantri ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે જેમ દિલ્હી અને પંજાબમાં ફ્રી મફત વીજળી મળે છે લોકોને, તેવી રીતે ગુજરાતમાં આપો ને. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે બોટાદના ધારાસભ્ય umesh makwana, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં દેશમાં મોંઘવારી દિવસે ને દિવસે નવા નવા રેકોર્ડો સર્જી રહી છે. જે રીતે પ્રવર્તમાન સ્થિતિની વાત કરવામાં આવે, પેટ્રોલ ડીઝલની વાત હોય, વીજળીની વાત હોય, તેનાથી તો જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. તે વચ્ચે ગઈકાલે ગુજરાતના urja mantri kanu desai એક પત્રકાર પરિષદ કરે છે અને તેઓ જણાવે છે કે આ મામલામાં ગુજરાત સરકાર દ્વારા આ દિવસોમાં 40 પૈસાનો ઘટાડો વીજળીના ભાવમાં કરવામાં આવી રહ્યો છે અને તેઓ એવું સમજે છે કે ભાઈ આનાથી પ્રજાને સંતોષ થશે, એક વાહવાહી મળશે. પરંતુ આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે અને urja mantri kanu દેસાઈને સલાહ આપતા તેમણે કહ્યું છે કે દિલ્હી અને પંજાબમાં જ્યારે 300 યુનિટ વીજળી મફત મળતી હોય તો ગુજરાતમાં કેમ નહીં? તેમણે કહ્યું વધુમાં કે 40 પૈસા જેટલી સામાન્ય રકમનો જે ઘટાડો કર્યો છે તે ગુજરાતની જનતા સાથે મજાક છે. પહેલાં તો શું કહી રહ્યા છે બોટાદના ધારાસભ્ય, શું તેમણે પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
આજે urja mantri Kanubhai Desai દ્વારા જે યુનિટ દીઠ 40 પૈસા જેવો નજીવો ઘટાડો કરી સરચાર્જમાં અને ગુજરાતની જનતાની જે મજાક ઉડાડી છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આજથી 5 દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેખિત રજૂઆત કરી હતી કે ગુજરાતની જનતાને પણ 200 યુનિટ કે 300 યુનિટ વીજળી મફત આપવી જોઈએ, તમારા 2 વર્ષ પૂરા થયા છે. ત્યારે માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા માત્ર ને માત્ર ખાલી યુનિટ દીઠ 40 પૈસાનો નજીવો ઘટાડો કરી અને ગુજરાતની જનતાની ખૂબ જ મજાક ઉડાડી છે. તો આજે માનનીય કનુભાઈ દેસાઈને, ઉર્જામંત્રીશ્રીને વિનંતી કરું છું કે જેવી રીતના પંજાબમાં 300 યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, જેવી રીતના દિલ્હીમાં 7 વર્ષથી 200 યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, તેવી જ રીતના ગુજરાતની જનતાને પણ 200 કે 300 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે, નહીં કે માત્ર ને માત્ર 40 પૈસા યુનિટે ઘટાડો કરી અને ગુજરાતની જનતાનો મજાક ઉડાડવાનું બંધ કરે. અને સાથોસાથ જેવી રીતના પંજાબ અને દિલ્હીમાં જે વીજળી મફત આપવામાં આવે છે તેવી રીતના ગુજરાતમાં પણ આ તાત્કાલિક લાગુ કરવામાં આવે તેવી હું આજે માંગણી કરું છું.
આ હતા બોટાદના ધારાસભ્ય umesh makwana. તેમનું કહેવું છે કે જેવી રીતે અન્ય રાજ્યોમાં વીજળી મફત મળી શકતી હોય તો ગુજરાત તો વીજળી ઉત્પન્ન કરતું રાજ્ય છે, તો અહીંયા કેમ નથી? તેમણે ઘણા બધા સવાલો પણ ઉઠાવ્યા છે. ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે ઘણા બધા અન્ય રાજ્યોમાં જે લાભો સરકારની યોજનાઓ છે કે પછી અલગ અલગ વસ્તુઓમાં લાભ મળતા હોય તો ગુજરાત દર વખતે કેમ બાકાત રહી જાય છે, તેને લઈને પણ અત્યારે ધારાસભ્ય umesh makwana એ સવાલ ઉઠાવ્યા છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં પણ દિલ્હી અને પંજાબની જેમ મફત વીજળી આપવામાં આવે, જેના કારણે જનતાને એક મોટી રાહત થાય, પરંતુ 40 પૈસાનો ઘટાડો કરીને માત્ર urja mantri વાહવાહી ના લૂંટે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.